મમ્મી, ગામ આખું ઉખેર નાખ્યું, ટોપી ને મોજા ને ઠેલી ક્યાંય ના જડે.
ચાલો બાબુડી.
ગાડીને ઉપાડીને હું હવા ફેર બદલ કરું હું એની ને મારી બેયની.
હજી વાર.
પાડ હેઠા ના પાડી નાખ.
હા, બાબુલી બાબુલી.
આમ જોતો, આમ જોતો તું.
બાબુલી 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 બાબુલી. હા, દાતા હોય તો તોતલા દાતા હોય તો.
મમ્મી, ગામ આખું ઉખેર નાખ્યું, ટોપી ને મોજા ને ઠેલી ક્યાંય ના જડે. તો આજની સવાર થાય છે મારી મમ્મી ઘરે, એટલે કે બાબુના નાના ને નાનીને ઘરે. અને પછી બાબુ બધે ભેગો રમતો હતો ને હવારના પરમાં એટલા બધા એને ઘેરી લીધો હતો ને હું તો ઉઠીને સીધી બહાર જ નીકળી ગઈ. અને બહાર જઈને વળી થોડીક વાર થઈને તો બાબુ નાના ભેગો રમવા માંડ્યો. નાના ભેગો રમી, ચા પાણી નાસ્તો બાસ્તો કરીને પછી અમે નીકળી ગયા. જોતો એને મજા આવે જોતો.
પપ્પા કે તમે ઘણી વાર કહેતા હોય ને, મને ભાઈ બંધ દેજે, ભાઈ બંધ દેજે, તારે ક્યાં જોતો લઈ જાય. તો ઓલો વરસ કે મારે તો કેમ?
ચાલો બાબુડી, એ બાબુડી.
બાબુ નાની નીચે મૂકવા આવ્યા હતા પણ એને મૂકવાનું મન નહીં થતું. જો તો કેટલી વાર અમે ઊભા રહ્યા.
નારાયણ કે આજો હવે આજો.
અને ફાઇનલી અમે નીકળી ગયા है घर બાજુ ને. इधर इसको ठंड ना लग जाए इसलिए વીટી દીધા है. और ई है हमर स्वामी जो ड्राइविंग में इतना मशगूल है न सॉन्ग नहीं સાંભળવા देता है. ये मैं हूँ और ये हमरा एक रात का લબાચા है. જો કેટલો સામાન જો યાર, છોકરા વાળાઓને ક્યાંય જવાનું મન ના થાય. ભાઈ ઉઠી ગયા હે. हम લાલપુરમાં ઊભા હી કેમ કે પ્રફુલ સિલ્ક લેવા ગયા હે. મેરે કો ભૂખ લગી હે યાર. ગરમી એમ તો બહુ હે, આજ તો તડકો હે, વરસાદ આવી જાય કદાચ. અને મારો અવાજ સુધારવાની જરૂર છે, મને ખબર હે, પણ મેં ભૂલ જાતી હું, મેં ભૂલ જાતી હું.
ठीक है.
જો, હાય હાય, બાય.
मुर्शिद किधर गया?
ફાઇનલી મને સિલ્ક મળી ગઈ છે, પણ મારે એક હાથમાં ફોન હે ને તે જોયું, ખાવાની તલબ જો હું એક હાથે ખાઈ શકું. અને અહીંયા હે અમારી દુકાન, જ્યાં રોજ પ્રફુલ આવે છે ને, આ Gurukrupa electric and power tools. એ થોડુંક બોલવા માટે થઈ જાય યાર, નકર તો હું ના દુકાને આવતી હોઉં. और ये है दुकान का मालिक.
जो आज दुकान बंद करके हमारे साथ रखड़ रहा है. देखो, તાર ખાવી હે, ખાવી હે? ના ના, છોકરો મને એમ હતું કે મને નહીં ખાવા દે મોટો થઈને, પણ આને તો ગમતી જ નહીં ચોકલેટ. વાવ, મેરે કો મેળ પડી ગયા. પછી અમે લાલપુરથી આગળ નીકળ્યા અને મેં જોયું કે મારા હસબન્ડ તો ગાડીમાં નથી, કિધર ગયા? લે, ये तो डीजल भरवा रहा है और पैसे भी दे रहा है.
ठीक है।
અમે ત્યાંથી નીકળ્યા ને તો બાબુ પ્રફુલ સામું જ જોઈ રાખતો. તો જ્યારે જ્યારે પ્રફુલ એને સામે હોય ને ત્યારે કોઈ દી મને ભાવે ના દે. મેં હું
મારે હે ને પ્લાસ્ટિક સર્જરી કરાવી, કરાવવા દઈશ. 10 લાખ રૂપિયા જોઈ. તારા વાળું મોઢું કરી નાખું, ભલે છોકરો જોઈ રાખે, કરાવી દે, તું તો આવો નહીં.
અને એવી બકવાસ કરતા કરતા અમે ઘરે પહોંચી ગયા અને इधर देखो, ये तीन नमूने हमरे सामने देख रहे हैं कि ये कौन है, थोड़ा थोड़ा हमरे जैसा लगता है.
ફાઇનલી અમે ઘરે આવી ગયા હઈ અને પ્રફુલ દુકાને વહી ગયા હે. હવે બાબુની માલિશ કરીને એને નવડાવીને સુવડાવો છે અને ફ્રેશ થઈને રૂમની સફાઈ કરવી છે. આટલો સામાન જો વિખાયેલો પડ્યો, તો અમે કામે લાગી જાય, કેમ કે ફોનમાં બેટરી નહીં, તો એ પડ્યો છે ચાર્જિંગમાં. Okay, bye. Finally Babu હુઈ ગયો હે અને મારે કપડાં ધોવામાં નાખવા હતા ને તો મેં મશીનમાં હમાણા, એટલે મશીનમાં આ બધા હાથે. Okay, bye. Finally મેં ખોયું ધોઈ નાખ્યું હે, આ ગોદડિયું હે ને હજી બે ધોવાનું બાકી હે, પણ મને તરસ લાગી તો મેરે કો પાણી પીના પડતા હૈ. મારો છોકરો હું તો હે ને જાગતો હતો ને, કઈ ને હવારનો જાગતો તો હતી. એમાં હું તો ને તો હમણાં એમાં જ પૂરા ડોક તાહી ના રાખે.
આનો ઘોડિયા મામા હે ને, આમ મોટું હાવ ના કરી શકે ફાંગનું.
ટ્રાય કરાય એક દી ના હુવે ને
તો પછી આ ઘોડીને
આમાં જ હુવડાવો, ભલે ને આમાં હુવાની ટેવ પડી જાય, રાત મલકે. મારી મમ્મી કે ઓલું એકાદ લઈ લે, લેતી નહીં, આમાં ઘરમાં કાંઈ માતું નહીં કાંઈ.
આમાં હે ને મોઢું પકતું હોય ને મોઢું આ જેમને પડખું ફરવું તો ફરાઈ જાય.
અને ટોપીનું ઓલું જડી ગયું જબલું.
ક્યાં જોવા દે.
મારા કબાટમાં પડ્યું હતું. હું ફ્રી થઈ ગઈ હોઉં, 11:30 થયા હે. ભાભી ઓલા નીચકો નાખે ને ત્યાં હું ખાઈ લઉં, મને ભૂખ લાગી. એ બપોરનું 11:30 બપોરનું હું ખાઈ લઉં.
आज खाने में क्या है?
1 મિનિટ. ગમે એટલું ખાવાનું હોય, પાપડ તો મારે ખાવા જ પડે.
આજ તો અલગ હે કંઈક, લાલ પટ લીધા ને તીખી તીખી સ્મેલ આવે હે. વાવ, હું ખાવા બેસી ગઈ. હું ખાવામાં હું હે જો સી શાક, છાશ કરસ્યો જ જોઈએ મારે, કાચું પાપડ, વેફર. ઓકે બાય, મને ફૂલ ભૂખ લાગી. આજે વિડીયો નહીં ઉતારી હું ખાતા ખાતા. 12:15 થયા હે અને 12:15 સુધી મેં ખાધું. તમે વિચાર કરો, બહુ ના કરતા મગજ બેર મારી ગયા. 12:15 થયા હે, 12:15 સુધી મેં ખાધું એમ. વાસણ ઉટકી લીધા. હવે અંબે હુકવી લુગડા, કેમ કે મારે એકથી તો ઉપડે નહીં, હું રહીને નબળી હાવ. કપડા હુકવાઈ ગયા હે. ભાભી નીચે ગયા છાપ આવા ઓલાને જો અહીંયા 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 હે. બેક કેમેરો કરીને દેખાડો. ગયું તો ઈ પાડેડાવને આવું જ થાય હો. ક્યાં હે? અડતા ખાલી કાંધમાં જ છે કે હે ને પાડા, હે ને પાડા તમે માન્યો નહીં, પણ પાડા ભલે અમારે ભેહું નથી પેલા હતી, પણ પાડાઓને હે ને આવું જ કંઈક થાય અને પછી જાય. ફાઇનલી મને થોડોક પોરો જડ્યો. હવે 12:30 થઈ ગયા. હવારોની વાટ જોતી હતી કે હમણાં પોરો ખાઈશ, ઘરે જઈને હમણાં પોરો ખાઈશ. બપોર થઈ ગયા. ઓકે બાય, મારે હજી એડિટિંગ કરવી છે. અને પછી બાબુ ઉઠ્યો ને તો આવી ગયો એનો પપ્પાનો વિડીયો કોલ, તો એ બે બાપ દીકરા વાતો કરતા હતા. જો ફાઇનલી વાગી ગયા છે 5 અને હું અને મારા બાબુ બે ઉઠી ગયા છીએ. હવે અમારો રૂમ સાફ કરવો છે, કેમ કે અમે બપોર થાકીને સૂઈ ગયા હતા. બાબુડી આજ તો બહુ મોટી નીંદર કરી છે. ઘણું બધું કામ છે. આજના વિડીયોનું એડિટિંગ બાકી છે ને 7 વાગે વિડીયો મૂકવાનો છે. Time is change after see બરાબર ઇંગ્લિશ થઈ ગયું. વાવ, પણ ખોટું હશે. ટાઈમ બદલો, કેમ કે હે ને મેં ઓલું આલ્ગોરિધમમાં જે ઓડિયન્સનું આવે ને ટાઈમ ટેબલ, એમાં મારે 7 વાગે મૂકવો છે એવું મને લાગ્યું, એટલા માટે તો હું વિડીયો એડિટ કરી લઉં. ઓકે બાબુ, ઓકે? શાંત હોય ને એટલે ઓકે જ કીએ. બાય. આ જામનગરથી હે ને મેં આટલી બધી જેલી લીધી, મને જેલી બહુ ભાવે, તો હું કેટલા જેલી ભાવે? હવે છોકરાઓનું કોઈ ના કહેતા, મોટલા સોરી મોટાઓને કેટલા એને ભાવતું હોય. એટલી ખાવા મશગુલ હોય ને કે જીભ લપસી જાય.
ठीक है।
જાડી ઉપાડીને હું હવા ફેર બદલ કરું હું એની ને મારી બેયની. મસ્ત ટાઢો પર હે આજ, એટલે જો પવન એ બહુ હે. હમ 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 હમ. લા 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 લા.
ये क्या है?
હવે તો ઉપડતો નહીં, અંદર જાઉં. ઉફ તેરી અદા. બાબુ એ મોટીમાં ભેગો રે ડાન્સ કરતા હૈ, ફોરેનર ડાન્સ, ઢીંચાક ઢીંચાક. ત્યાં તો હું મારે એડિટિંગ કરી લઉં. આ હે માર ભત્રીજી, હું ઇન કાકી હોઉં.
ના.
ભત્રીજી ઉઠતી નહીં તી.
દીકરો રૂવે છે.
અને આ કયું નંબર ડાન્સ કરાવે હે? અહીંયા અમારે વાતું કરવી હે પણ વાતું નહીં કરવા દેતો.
શું કરો છો?
અમે વાડીએથી આવી ગયા હે ને ઝોલકું ભરી આવ્યા હટલું. આ ખારેકું અહીંયા પૂગી ગઈ છે મારા ચરણોમાં. આ લીંબુ, રીંગણા અને આ તગારો એક જાંબુ. હું જલ્દી જલ્દી બંધ કરી દઉં કેમ કે મારે ખાવા હે. વાળ ઉડી ગયા હે તો યાર હું તોય વિડીયો ઉતારું. વાળ ઉડેલા હોય ને એમ વિડીયો માણો બહુ જોઈ. જારવો 2 મિનિટ જારવો એ હું વીણ ખાઈ જાય, તમે ચિંતા ના કરો. ત્યાં હે એ વીણ. She is my sister in law cooking khichdi.
क्या बोला तूने?
<laughs> મેં કાંઈ નથી કર્યું, મેં કાંઈ નથી. આ ભાભીએ શાક ખીચડી કરી લીધા હે અને થોડી થોડી લાલચ હે, એ પૂરી થાય કે નહીં ખબર નહીં. હવે માજી બધું ઠેકાણે કરીને વહી ગયા. લાવ બે જાંબુ ખાઈ લઉં. હું અહીં બેઠા બેઠા એડિટિંગ કરતી હતી, અંદર જોઈને તો ઓલો ઉઠી ગયો ને મારે રોટલા કરવા તો હજી હું કરીને કેમ બોલું મને ખબર નથી પડતી. રોટલા હું કરીશ જ કેમ કે એ રમશે મને ખબર છે. નીંદર કરી લીધી, બધું રેડી. 2 વાગે ઉભા રહ્યો, બતાવું મારું ડાચું દેખાય આમાં. વાવ, ઝૂમ કરો ઓર ઝૂમ કરો. મમ્મીને ફેમસ થવાનો બહુ શોખ, ડોકા કાઢે. પાડો આમણો નથી જોતો, એને ફેમસ નથી થવાનું લાગે કે. એય આમ જોઈ તું ફેમસ થઈ જાય, 50,000 પાડો ઓય જો. ફાઇનલી 7 વાગી ગયા, લાઈટ ચાલુ થઈ ગઈ है. વાવ, और इसे देखो, इसे देखो, પીછે ના દેખો. ફોન ચાલુ થાય ને તો ઘૂરી ઘૂરીને જોવા માંડે. તો એવો દાંત કાઢતો હોય ને તો એ દાંત ના કાઢે, આમ જોવા માંડે.
આ અહીંયા રમે હે ને મેં ચાલી. અબ હોગા રોટલા. બાય. મારા રોટલા થઈ ગયા હે. આજ પહેલી વાર ઓલો હોલ્ડ કરી લીધું, તો અહીંયા હતો ને તો રોતો હતો, પછી બહાર લઈ ગયા.
તો હાથ થાય તો નહીં મજા આવતી.
અહીંયા એના રમત ગમત હાલે હે બધી. હાય બાબુ.
હાય હાય કર દે મમ્માને, હાય.
સારો થઈ ગયો લાગે. હજી મારે વિડીયો બનાવો, અમે એક શોર્ટ બનાવવાના હોય આજનો, હજી નથી બન્યો હોય, પછી હું એને લઈ જઈશ. Okay bye.
અહીંયા પ્રફુલ્લ લાલપુરથી આવી ગયા હે અને સીધી એને ગગીને ઉપાડી લીધી હે.
જો વાં બધાય ખાઈ હે, પણ મારા નસીબમાં કોઈ દી અહીંયા ખાવું હે જ નહીં. અહીંયા હું વઘારું હું દહીં, ऐसा ऐसा चटना डाल के, और मेरे को बहुत मजा आता है.
પાડતા હોય પછી એમાં અહીંયા
તમે અમારી વાર રેવાય નહીં, હું તે દી જ પડી.
આવી ગયો હોય તો પડી જાય ને.
અમે તે દી યાદ આવ્યું તે દી જ પડી ગયો છે ને.
આમ કેમ કેમ પગ ઉપર
હા હે આમ ફાંગલા આમ.
આ છે અમારી રોજ સાંજની બાબુ પતી ગઈ છે અને આજની સાંજ પડી ગઈ છે.
આમ પગ.
વ્લોગ અહીંયા પૂરો થાય છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મને ખબર છે તમે કરવાના જ છો. બાય, ગુડ નાઇટ, આવજો.